તેના પ્રહિતા દોરા પૂતના બાલદાતિની.
શિશુ સચાર નિઘ્નંતિ પુરગ્રામ વ્રજાદિષુ.
નંદ બાબા આયા, યશોદાજીને કીધું, દેવી વધાઈ હો, જ્યારથી ભગવાન લાલાનું પ્રાગટ્ય થયું છે ત્યારથી મથુરા ગયા નથી. તમે આજ્ઞા આપો તો આવતીકાલે મથુરા જઈએ, લાલાના મામાને વધાઈ આપીએ અને આશીર્વાદ લઈએ. યશોદાજીએ કહ્યું, એમ ના જવાય, મારા ભાઈને ત્યાં જવું હોય તો મીઠાઈ લઈને જવું પડે. લાલાના મામા પૂછશે શું લાયા, તમે શું જવાબ આપશો? કરુણા થઈ. અને આ બાજુ કહે છે ને, કંસિન પ્રહિતા દોરા પૂતના બાલદાતિની.
શિશુ સચાર નિઘ્નંતિ પુરગ્રામ વ્રજાદિષુ.
મહારાજ, કંસે એની બેન પૂતનાને બોલાવી અને પૂતનાને કીધું, બેન મને એવા સમાચાર મળ્યા છે, મારા કાળનું પ્રાગટ્ય વ્રજમાં થયું છે. પૂતનાએ કહ્યું, ભાઈ જરાય ચિંતા કરશો નહીં, તમારો કાળ એ મારો કાળ છે. આવતીકાલે વ્રજમાં જવું અને જેટલાય બાળકો તાજા જન્મ્યા છે બધાઈને મારી ના નાખો તો મારું નામ પૂતના નહીં. ભાઈ, સામાન્ય બાળક હશે એ દ્રષ્ટિથી મૃત્યુ પામશે અને કદાચ કોઈ તત્વ હશે કે ભગવાનનું અંશ હશે તો ભાઈ જરાય ચિંતા કરીશ નહીં, એના માટે હું સ્થાન ઉપર વિષ લગાવીને જઈશ. અને દૂધપાન કરાવતા કરાવતા, વિષપાન કરાવતા કરાવતા એના પ્રાણ પ્રાણ થઈ જશે. પણ ભાગવતજી કહે ને, જ્યાં સુધી નંદ બાબા ગોકુળમાં છે ત્યાં સુધી પૂતના આવતી નથી, અને પૂતના મથુરામાં છે ત્યાં સુધી નંદ બાબા આવતા નથી. નંદ એ આનંદ છે અને પૂતના એ વાસના છે. ગોકુળથી નીકળ્યા છે મહારાજ, અને પૂતના મથુરાથી નીકળ્યા. પૂતના છે રાક્ષસી, પણ સુંદર સ્ત્રીનું સ્વરૂપ ધારણ કર્યું છે. પૂતનાએ સુંદર સ્ત્રીનું સ્વરૂપ ધારણ કર્યું છે. કારણ ભગવાન પૂતનાના પંચ પ્રાણ કરે છે, ચતુર્થ પાન કરે છે. સૌથી પહેલા ભગવાન પૈપાન કરે છે, એ પછી ભગવાન દૂધપાન કરે, પહેલા દૂધપાન કરે છે, પછી પૈપાન કરે છે, પૈપાન કર્યા પછી વિષપાન કરે છે, અને વિષપાન કર્યા પછી ભગવાન પૂતનાના પ્રાણ પ્રાણ કરે છે.
કોણ પૂતના? જેના આચાર વિચાર વ્યવહાર યોગ્ય નથી, આનું નામ પૂતના. જેની પ્રત્યેક ઇન્દ્રિયોમાં વિવેક નથી, પ્રત્યેક ઇન્દ્રિયોમાં વાસના છે, આનું નામ પૂતના. જેની દ્રષ્ટિ યોગ્ય નથી. કહ્યું ને, વસ્ત્ર પહેરો તો ના, પણ એવા વસ્ત્ર પહેરો કે તમને જે જુએ ને જય શ્રી કૃષ્ણ કરવાની ઈચ્છા થાય. વસ્ત્ર એવા ન પહેરો કે આપણું તો જીવન બગડ્યું છે, પણ આપણને જે જુએ એનું પણ જીવન બગડે છે. પૂતના છે રાક્ષસી, સુંદર સ્ત્રીનું સ્વરૂપ ધારણ કર્યું છે. અને આમે તમે જુઓ કે અમુક બહેનો ઉનાળામાં એટલો બધો મેકઅપ કરે અને ઉનાળામાં મેકઅપ કર્યા પછી કલાક પછી છોકરાએ ગભરાય, મમ્મીને ઓળખે જ નહીં. હા ભાઈ. અને જ્યાં પૂતના વ્રજમાં પધાર્યા છે, ભગવાન અને યશોદાજી ભગવાનને ગોદમાં લઈને બિરાજ્યા છે. અને જ્યાં પૂતના આવ્યા, સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. અને અમુકને તમે જુઓ, બહારથી દેખાય જુદા, અંદરથી હોય જુદા.